અને બદલા અમે જેલ हां <l Army sealing worrisate> <Bondwood> <g pakai lockdown>

બરાબર છે આપણે કોઈનું ખોટું કર્યું નથી પણ ખોટી એફઆઈઆર થઈ છે એટલે આપણે હાજર થવા માટે જતા હતા પણ નર્મદા પોલીસે અટકાવ્યા છે આપણે કોઈ પોલીસ સાથે દુશ્મની નથી પણ જે સિસ્ટમ ચાલે છે એની સામેની ની આપણી આ લડાઈ છે જે પદયાત્રા કરી પછી કપની મટપા વાગ્યા ત્યાં એફઆઈઆર થઈ તો એક ધારાસભ્ય તરીકે ઉપરાછ ફરી સાબિત કરતા જે રીતના લોકસભા ચૂંટણી પહેલાં તળીપાર કરી દીધા તા એ રીતના વધારે કેસો કરો અને તળીપાર કરો પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવે છે એમની સાથે આપણે કંઈ નથી પણ એમની ઉપર બેઠેલા એસી ચેમ્બરમાં બેસી બેસીને આદેશો કરે છે પણ આ ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનાવ્યા છે અને આ તમારો અવાજ છે બધાનો અવાજ છે એટલે આપણે એ અવાજ ક્યારેય દબાવવાનો નથી છેલ્લા શ્વાસ સુધી અમે લડવાના છે એટલા માટે આજે બધા શાંતિ જાળવજો કઈ વાંધો નહીં પોલીસે આજે આપણને ઢીડિયાપાડા રોકી દીધા છે કઈ વાંધો નહીં અહીંયા આપણે અંકલેશ્વર પુરાવા માટે જ જ જતા જતા હતા આપણે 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 કે કે પૂરી પૂરી અમને અમને લોકો બધા આજે જેલમાં દો પણ અટકાવી દીધા છે એટલે વાંધો નથી કાયદો વ્યવસ્થા જળવાય એટલા માટે એમને પણ સહકાર આપીશું ફરી જયારે પણ ત્યાંથી સમન્સ આવે અને જયારે પણ અમને હાજર કરવા માટેનો સમન્સ આવે ત્યારે ફરી અમે આહવાન કરીશું હજારોની સંખ્યામાં આજે તો કોઈને આહવાન નથી કર્યું છતાં માહિતી ખબર પડી હશે એવા કેટલાય આગેવાનો તમે બધા આવ્યા છો જે પણ આગેવાનો વડીલો યુવાનો માતા બહેનો અહીંયા છો બધા શાંતિ જાળવજો એમની જે કંઈ પ્રક્રિયા છે હું અંદર જામ છું જે પણ પ્રક્રિયા હોય તે પ્રક્રિયા અમે પૂર્ણ કરીએ છીએ અને પ્રક્રિયા બાદ એમણે છોડવા હોય તો છોડી દેશે રાખવા હોય તો બે પાંચ મહિના રાખશે કાંઈ વાંધો નથી પણ કોઈએ કોઈ સાથે જીબાજોડી કે તુતુ મેમ એમાં પડવાનું નથી એમની જે બી પ્રોસિજર હશે ડીવાય સાહેબો આવ્યા છે ડીઆઈ સાહેબો છે બધા વિનંતી કરું છું અમારા લોકો સાથે પણ કોઈ ધક્કા મૂકી કે કોઈ જાતનું ઘર્ષણ નહીં પેદા કરે અને શાંતિથી અમારા લોકો સાથે પણ વ્યવહાર કરે એટલે બધા અહીંયા જ ઊભા રહીજો હું અંદર જામ છું જે કંઈ એમની પ્રોસીજર હશે તે હું પૂરું કરું છું અને બધા અહીંયા શાંતિથી બેચજો પેલી ઝુંપડી છે પણ બેચજો અહીંયા પણ બેચજો બધા ધન્યવાદ